મિત્રો, દેવોના દેવ એટલે કે મહાદેવ, જેમને આપણા મુખ્ય દેવોમાંના એક દેવતા માનવામાં આવે છે. તેઓ આ જગતનો સંહાર કરે છે. તેમનું પૂજન લિંગ સ્વરૂપે કરવામાં આવે છે. શિવ પરિવારમાં ભગવાન શંકર, માતા પાર્વતી તેમજ પુત્રો ગણેશ અને કાર્તિકેયનો સમાવેશ થાય છે. તો મિત્રો, આજે આપણે અમદાવાદના ગીતા મંદિર એરિયામાં આવેલ કોટેશ્વર મહાદેવની મુલાકાત લઈશું. મિત્રો, કોટેશ્વર મહાદેવ સાથે એક કથા પ્રચલિત છે. એ મુજબ એક વખત લંકાપતિ રાવણે કૈલાસ પર્વત પર તપ કર્યું હતું અને આ તપ કરીને કૈલાસપતિ ભોળાનાથ મહાદેવને પ્રસન્ન કર્યા હતા. ત્યારે એ સમયે કૈલાસપતિ ભોળાનાથે રાવણને વરદાન માગવા કહ્યું. ત્યારે રાવણે વરદાન માગ્યું કે હે સદાશિવ, હું આપની સદા ભક્તિ કરતો રહું એવું વરદાન આપો. ભગવાન શિવે રાવણની ભક્તિથી પ્રસન્ન થઈને પોતાની આધ્યાત્મિક શક્તિઓ દ્વારા પ્રતિપાદિત કરેલું એક દિવ્ય શિવલિંગ રાવણને આપ્યું અને રાવણને કહ્યું કે હું મારી ભક્તિ કરવા માટે આ શિવલિંગ તને આપું છું, પરંતુ આ શિવલિંગને તું જ્યાં નીચે મૂકીશ ત્યાં એ સ્થાપિત થઈ જશે. ત્યારબાદ તું એને ઉપાડી કે હટાવી નહીં શકે. ભગવાન શિવ પાસેથી વરદાનમાં મળેલા શિવલિંગ લઈ રાવણ આકાશ માર્ગે પોતાના વિમાનમાં ચાલતો થયો. ત્યારે આવી સબળ શક્તિ મેળવનાર રાવણ અજર અમર બની જશે એવા ડરથી સમગ્ર દેવોએ વિચાર્યું કે રાવણ પાસેથી આ શિવલિંગ પડાવી લઈએ. એ સમયે દેવોએ રાવણ સાથે છળકપટ કર્યું. આથી રાવણ પાસેથી આ શિવલિંગ પડાવી લેવા ભગવાન બ્રહ્માજીએ એક ગાયનું રૂપ લીધું અને એક કીચડવાળા ખાડામાં પડી ગયા, તેમજ એક તપસ્વીનું રૂપ પણ લીધું અને એ ગાયને ખાડામાંથી બહાર કાઢવા માટે પ્રયત્ન કરવા લાગ્યા. રાવણે જ્યારે આ દ્રશ્ય નિહાળ્યું માટે તપસ્વીએ રાવણ પાસેથી મદદ માગી, એટલે રાવણે પોતાનું વિમાન આકાશ તરફથી નીચે ધરતી પર ઉતાર્યું. રાવણે તપસ્વીની મદદ કરીને ગાયને બહાર તો કાઢી લીધી, પરંતુ ગૌ માતાને બચાવવાના ઉત્સાહમાં પોતે શિવલિંગને નીચે મૂકી દીધું અને ગૌ માતાને બહાર કાઢ્યા. અને જ્યારે તે પોતાની પીઠ ફેરવે છે ત્યાં તો સાથે લાવેલું શિવલિંગ એક કોટી બની ગયું અને ત્યાં સ્થાપિત થઈ ગયું. રાવણના અથાગ પ્રયત્નો કરવા છતાં તે શિવલિંગ ત્યાંથી ટસથી મસ ન થયું. આમ આ સ્થળે ભગવાનનું શિવલિંગ કોટી બની ગયું હોવાથી તેને કોટેશ્વરના નામે પ્રચલિત થયું. આમ કોટેશ્વર મંદિરનું વાતાવરણ એકદમ શાંત અને રમણીય છે. સાથોસાથ દરિયાદેવની મોજ પણ માણે છે અને આનંદમય રીતે સમય પસાર કરે છે. આમ તો કોટેશ્વર કચ્છના નારાયણ સરોવરથી 4 કિલોમીટરના અંતરે આવેલ છે, પરંતુ આજે આપણે અમદાવાદમાં આવેલ કોટેશ્વર મહાદેવની મુલાકાત લઈશું, જે મંદિર ગીતા મંદિર એરિયામાં આવેલું છે. તો ચાલો મિત્રો, તે મંદિરની મુલાકાત લઈએ.
મિત્રો, આપણા દેશમાં ભગવાન શિવજીને પૂજવાવાળા ભક્તોની સંખ્યા ઘણી વધુ છે. આપણા દેશમાં સૌથી વધુ શિવ મંદિર છે, પરંતુ આ બધા મંદિરોમાં ભગવાનના 12 જ્યોતિર્લિંગનું મહત્ત્વ સૌથી વધુ છે. તો મિત્રો, ચાલો આપણે જાણીએ તે 12 જ્યોતિર્લિંગ કયા છે. નંબર 1 સોમનાથ જ્યોતિર્લિંગ, નંબર 2 મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ, નંબર 3 મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, નંબર 4 ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ, નંબર 5 કેદારનાથ જ્યોતિર્લિંગ, નંબર 6 ભીમાશંકર જ્યોતિર્લિંગ, નંબર 7 બાબા વિશ્વનાથ જ્યોતિર્લિંગ, નંબર 8 ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ, નંબર 9 વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, નંબર 10 નાગેશ્વર જ્યોતિર્લિંગ, નંબર 11 રામેશ્વર જ્યોતિર્લિંગ, નંબર 12 ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ. મિત્રો, આ મંદિરની ડાબી બાજુ શ્રી વિઘ્નહર્તા ગણપતિ દાદાની મૂર્તિ આવેલી છે, જે અતિ પૌરાણિક હોવાનું મનાય છે. તેમજ આ મંદિરની જમણી બાજુ શ્રી સંકટમોચન હનુમાન દાદાની મૂર્તિ આવેલી છે, જે પણ અતિ પૌરાણિક હોવાનું મનાય છે. તો ચાલો મિત્રો, કોટેશ્વર મહાદેવજીના દર્શન કરી લઈએ. ઓમ ત્રંબકં યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. મિત્રો, આ મંદિરની બહાર શ્રી પંચમુખી હનુમાનજીનું મંદિર પણ આવેલું છે. મિત્રો, હનુમાનજી પંચમુખી સ્વરૂપે ઉત્તર દિશામાં વરાહમુખ, દક્ષિણ દિશામાં નરસિંહમુખ, પશ્ચિમ દિશામાં ગરુડમુખ, આકાશ તરફ હયગ્રીવ મુખ અને પૂર્વ દિશામાં હનુમાન મુખ છે. જે ભક્ત હનુમાનજીના આ સ્વરૂપની પૂજા કરે છે તેમને અજાણ્યા ભયથી મુક્તિ મળે છે. મિત્રો, આ મંદિરના પ્રાંગણમાં જ શ્રી બળિયાદેવ ભગવાનનું મંદિર પણ આવેલું છે. તો મિત્રો, તમે આ મંદિરની મુલાકાત અવશ્ય લેજો. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા જ વિડીયોની માહિતી નિરંતર મળતી રહે.